સુરતના પંચની પંચનીવાડી ખાતે ખૂબસૂરત એક્સપો બ્રાઇડલ ક્વીન ઓફ સુરતનું આયોજન હતું જેમાં બ્યુટીને લઈ દરેક જાતની કોમ્પિટિશન યોજાઈ હતી સુરતના મોઢવાણી પંચનીવાડીમાં સુરત કે આ ખૂબસરત એક્સપોનો બ્રાઇડલ ક્વીન ઓફ સુરત આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બ્યુટીને લઈને દરેક જાતની કોમ્પિટિશન રાખવામાં આવી હતી આ કોમ્પિટિશનમાં આખા ઇન્ડિયામાંથી મેકઅપ આર્ટિસ્ટોએ ભાગ લીધો હતો અને પોતાની મહેનતથી મોડેલને તૈયાર કર્યા હતા જેમાં એકત્રીસ બ્યુટીસિયનોએ ભાગ લીધો હતો અને તેમાંથી પાંચ બ્યુટીશીયનો વિનર થયા હતા અને એમને ટ્રોફી ગિફ્ટ આપવામાં આવી હતી વિનર બનેલાઓમાં પાંચમા નંબરે સુરતના કૈલાશ ટાક ચોથા નંબરે વલસાડના દર્શના સુરતના સુધા કાવા બીજા નંબરે વડોદરાના નેહા ચૌહાણ અને ફર્સ્ટ પ્રાઇઝ સુરતની શાહીન શેખને પ્રાપ્ત થયો હતો આ બ્યુટી કોમ્પિટિશનમાં જજ તરીકે અમદાવાદથી ખુશી પટેલ અમદાવાદ અને બરોડાથી પ્રિયંકા ચિત્તે હાજર હતા આ બંને મેકઅપ આર્ટિસ્ટ છે અને બંનેને જજ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી તો દરેક વિનરોને मोमेंटो आप हो तुम आपका नेहा चौहान बड़ोड़ा से मुझे बहुत ही अच्छा फील हो रहा है आपने कितनी मैंने काफ़ी बार ज्वाइन किया है, और है आपको ले मुझे बहुत ही खुशी हो रही है जिन लोगों ने भी मुझे सपोर्ट किया है मेरी टीम है गौरांग सर है मेरे हस्बैंड है मेरे पेरेंट्स हैं तो ये सब मैं उनको ही डेडिकेट करती हूँ कि उनकी वजह से ही मैं यहाँ पे आज जाऊँ मेरा बच्चा भी छोटा घर पे है जिसको मेरे मम्मी पापा देख रहे हैं तो मेनली मैं उनको ही ये देना चाहूँगी कि भाई अवार्ड आपकी वजह से ही मुझे ये मिला है वो मुझे अभी मैम से पूछना पड़ेगा क्योंकि अभी तक मैंने उनसे पूछा नहीं है मुझे बहुत ही अच्छा महसूस हो रहा है मैं बहुत खुश हूँ मैसेज में ये देना चाहती हूँ कि जो भी बिगनर्स हैं वो अच्छे से मेहनत करें आगे बढ़े मेकअप की बहुत सारी प्रैक्टिस करें तो वो भी ये स्टेज पे आ सकते हैं मेरा नाम शाहिन शेख है मैं सूरत से हूँ अभी अभी जस्ट मैं मेकअप कोर्स मैंने किया और मैं बिगनर ही हूँ और जी अभी तक मैंने क्लाइंट्स भी शुरू नहीं किए हैं और मैंने मुझे यहाँ आने से पहले बहुत मैं नर्वस थी लेकिन मैंने सर के पास फ़ोन करके बातें करी मुझे हिम्मत मिली थैंक यू सो मच मुझ, आपने मुझे हिम्मत दी और थैंक यू सो मच मैम हम मेरे काम को उन लोग उन लोगों ने सराहा मेरा फर्स्ट नंबर आया मैं विनर बनी बहुत अच्छा लग रहा है थर्टी थ्री तो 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 तो? थे थी थी। वो पहला से बहुत अच्छा महसूस हो रहा है uh, मेरा नाम प्रियंका चित्ते है मैं वडोदरा से आई हूँ uh, गौरांग जी ने मुझे बुलाया है एज अ जज एंड मैं बहुत खुश हूँ क्योंकि मैंने बहुत अच्छे अच्छे uh, जो मेकअप आर्टिस्ट उनका काम मैंने सिलेक्ट किया है क्योंकि सही में उनका काम बहुत अच्छा था और परफेक्टली उन्होंने वर्क किया था इसलिए मैंने उनको सिलेक्ट किया है एंड मुझे बहुत खुशी हो रही इस प्लेटफॉर्म पर आके और हर साल ऐसे कॉम्पिटिशन होती रहे मैं ऐसा चाहती हूँ Maruna. ખુશી પટેલ છે હું છું અમદાવાદથી હું ઓલરેડી આ ફોર ઇયર્સથી આ ફિલ્ડમાં છું મેકઅપ ઇન્ડસ્ટ્રીમાં અને હું આજે જજ રીતે સુરત આવી સુરત કા ખૂબસૂરત એક્સપો જે ઓર્ગેનાઇઝ બાય છે બ્યુટી એસોસિએશન ઓફ ઇન્ડિયા ત્યાં બહુ સરસ ટેલેન્ટ શો બ્રાઇડલ શો કર્યો હતો એમાં મેં બહુ બધા સ્ટુડન્ટ્સ હતા લાઈક થર્ટી થ્રી સ્ટુડન્ટ્સમાંથી અમે લાઈક ટોટલી ફાઈવ સ્ટુડન્ટ્સને સિલેક્ટ કર્યા છે બિકોઝ એ લોકોનો મેકઅપ એ લોકોની મહેનત એ લોકોનું ફિનિશિંગ એ टू जेड हेयर स्टाइल मेकअप બધું જ ઓન પોઈન્ટ હતું સેકન્ડ આ એકદમ ટ્રાન્સપરન્ટ હતું there is nothing કે કોઈને અમે ફ્લેવર થી હોય એવું કઈ સો થેન્ક યુ સો મચ થેન્ક યુ સો મચ મને આટલો સરસ સ્ટેજ આપવા માટે એન્ડ આઈ વેરી બ્લેસ્ડ હા એન્ડ આઈ એમ ઓફ ઓફ અને આજે થયો છે અહીંયા સુરત કા એક્સપો અને એમાં સુરત ટાઇટલ છે આખા ઇન્ડિયાથી લોકો આવ્યા છે સ્પેશિયલી મુંબઈથી બધી બધા બહુ લોકો આવ્યા છે એન્ડ પાંચ લકી વિનર થયા છે નહીં બહુ મહેનતથી થયા છે અને એ જજમેન્ટ માટે અમે કોઈ પણ જજ સુરતથી નથી બોલાયા બે જબરજસ્ત પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટને બોલાયા છે અમે જે છે બધાના ફેવરેટ ખુશી બ્યુટી ખુશી પટેલ ઓલ ધ વે ફ્રોમ અહેમદાબાદ અને પ્રિયંકા ચિત્તે ફ્રોમ વડોદરા એક જજ જે બીજા આવવાના હતા એમની થોડીક તબિયત ખરાબ હતી તો એ ન આવી શક્યા બટ ઇટ ઓકે પણ વિનર અનાઉન્સમેન્ટ થઈ ગયા છે અને મેની મેની કોંગ્રેચ્યુલેશન ટુ ઓલ ધ વિનર્સ પાંચ વિનર બન્યા છે એમાં જે પાંચમું નામ છે એ છે ફિફ્થ વિનર કૈલાશ ટાક ફ્રોમ સુરત એન્ડ ધ ફોર્થ વિનર ઇઝ શું હતું સોરી હા ધ ફોર્થ વિનર ઇઝ દર્શના પટેલ ફ્રોમ સુરત ધ થર્ડ નંબર ઇઝ